નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આજે 19 મે 2024 દિવ્ય ભાસ્કર એપમાં એક સમાચાર વાંચ્યા કે ગુજરાતની અંદર સિનિયર સિટીઝન ઉપર હુમલા અને છેતરપિંડીના 32% બનાવો વધી ગયા છે, 32% ગુનેગારી વધી ગઈ છે. ત્યારે અમે પણ સિનિયર સિટીઝન છીએ, કોને કહીએ? નરેન્દ્ર મોદીની વાતો દુનિયાથી અલગ છે. સાચું શી ખબર ક્યારે બોલશે, આ જન્મમાં ક્યાં બોલ્યા છે કે નહીં એ તો બધા જાણે છે. ભૂપેન્દ્રભાઈ, તમે ચોખ્ખા માણસ છો, પણ પાછલા 2 વર્ષમાં સરકાર તમારી છે અને સિનિયર સિટીઝનો સલામત નથી. 32% તો ગુના પહેલાં કરતાં વધી ગયા. દિવ્ય ભાસ્કર કહે છે, હું નથી કહેતો, અને એ કંઈ ખોટું નથી બોલતા. તો જવાબદારી કોની? તમને ન કહી શકાય એવું હું અંદર દિલથી કહી રહ્યો છું કે સારા વ્યક્તિ છો. CR Patil ભાજપના પ્રમુખ છે અને પેલા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી જૈન હોવા છતાં પણ એ હવે કયા આસમાનમાં ફરે છે, સાતમા આસમાનમાં ભગવાન જાણે. પણ હિંમત રાખીને સાચું કહેવું પડે છે કે આવું ના ચાલે. તમે લોકો સત્તા પર બેઠા છો તો એનું અભિમાન કેમ છે? નાગરિકોનું કોઈ પણ કામ હોય, નાગરિકોની સુખાકારીની સગવડ, એમની સિક્યોરિટીની જવાબદારી સરકારની હોય છે. મત માટે તમે લોકો ભીખ માગો છો ત્યારે તમને પબ્લિક વોટ આપે છે, વોટની ભીખ આપે છે. તમારે ભૂલવું ના જોઈએ. બહુ જ ઉતરતી કક્ષાની રાજનીતિ થઈ રહી છે અને પબ્લિક મરી રહી છે. અને તમે લોકો, જે લોકો નકામા નેતા છે એમને કહું છું કે એવા નેતાઓ રાક્ષસની જેમ હસી રહ્યા છે, એ બહુ ખોટી વાત છે, બહુ જ ખોટી વાત છે. ક્યાંક સુધરવાની જરૂર છે, સારા વ્યક્તિ બનવાની જરૂર છે. CR Patil, Harsh Sanghavi, Amit Shah, Narendrabhai Modi, તમને કેટલી વાર કહેવામાં આવે છે કે તમે લોકો મતની ભીખ માગો છો, પબ્લિક તમને ભીખ આપે છે વોટ રૂપે, અને તમે સત્તાના સિંહાસન પર બેસી અને બધું ભૂલી જાઓ છો, નાના માણસોને ભૂલી જાઓ છો. 5 કિલો સડેલા અનાજથી કંઈ લોકો સુરક્ષિત ના રહે એટલું ધ્યાન રાખો. અમદાવાદથી Kalpesh bhatia modiના જય શ્રી કૃષ્ણ. માણસ બનો, નહીં તો ભગવાન તો બેઠા છે બાપા, બીજા માણસ તો શું કરવાના તમને.